Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનલ હેરાલ્ડ કેસ મામલે ડભોઈમાં ભાજપ યુવા મોરચા દ્વારા દેખાવ કાર્યક્રમ. ગાંધી પરિવાર દ્વારા કરોડોના કૌભાંડ દ્વારા દેશને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા યુવા મોરચા દ્વારા કોંગ્રેસનું પૂતળા દહન કરતા દરમિયાન પોલીસે અટકાવી પૂતળું જપ્ત કર્યું હતું. ડભોઈ યુવા મોરચાના નેતૃત્વમાં એપીએમસી નજીક આંબેડકર ચોક ખાતે યુવા મોરચા સહિત કાર્યકર્તાઓ એકત્રિત થઈ ગાંધી પરિવાર દ્વારા કરોડોના નેશનલ હેરાલ્ડ કૌભાંડ કેસ અંગે દેખાવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગાંધી પરિવાર અને કોંગ્રેસનું પૂતળા દહન કરાય તે પહેલા જ પોલીસે અટકાવી પૂતળા જપ્ત કર્યા. ભાજપ યુવા મોરચા દ્વારા કોંગ્રેસ તેમજ ગાંધી પરિવાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરાયા. નેશનલ હેરાલ્ડ કેસે આખા દેશને લજવી નાખ્યું છે નું યુવા મોરચા દ્વારા જણાવવામાં આવ્યું અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
કૌભાંડોનો હારમાળા કરનાર કોંગ્રેસ, જેમનું વધુ એક કૌભાંડ એમના મોર પીછામાં ઉમેરાયું છે, નેશનલ હેરાલ્ડ કેસ, જે આપણે સૌ જાણીએ છીએ. ઓગણીસો સાડત્રીસમાં તત્કાલીન પૂર્વ મંત્રી, પૂર્વ પ્રધાનમંત્રી શ્રી જવાહરલાલ નહેરુ તથા તેમની સાથે પાંચ હજાર સ્વાતંત્ર્ય સેનાનીઓ સાથે શરૂ કરેલી એક સંસ્થા, જેનો મુખ્ય ઉદ્દેશ કે સમાચાર પત્રક થકી પ્રકાશન આપવાનું, જેની માહિતી પહોંચાડવાનું, જેમાં નેશનલ હેરાલ્ડ, નવજીવન, અંગ્રેજી તેમજ હિન્દી માધ્યમના ન્યૂઝ મેગેઝિન પ્રકાશિત કરવા માટે એક એસોસિએટેડ જનરલ લિમિટેડ કરીને એક કંપની સ્થાપવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ સમાચાર પ્રસિદ્ધિનો હતો. પરંતુ લોસ દિવસે ને દિવસે દેવું વધવા માંડ્યું, જેને કારણે બે હજાર આઠની અંદર આ સંસ્થા બંધ કરી દેવામાં આવી, જેનું નેવું કરોડનું દેવું એસોસિએટેડ જનરલ લિમિટેડના માથે ચડ્યું, જેમાં એક હજાર સત્તાવન કરતાં પણ વધારે શેર હોલ્ડરો એસોસિએટેડ જનરલ લિમિટેડના હતા. પરંતુ કોંગ્રેસની કહેવાતી એવી સંસ્થા યંગ ઇન્ડિયા લિમિટેડ કરીને કોંગ્રેસે એક કંપનીની સ્થાપના કરી. પાંચ લાખ રૂપિયાના ઇક્વિટી શેર ઉપર યંગ ઇન્ડિયા લિમિટેડ કંપની સ્થાપી અને નવ કરોડ શેર દસ રૂપિયાના ભાવે, એટલે નેવું કરોડ રૂપિયાના શેર એસોસિએટેડ જનરલ લિમિટેડે યંગ ઇન્ડિયા લિમિટેડને હસ્તાંતરણ આપ્યું. ફક્ત પચાસ લાખ રૂપિયા આપી અને યંગ ઇન્ડિયા લિમિટેડને એસોસિએટેડ જનરલ લિમિટેડના નવ્વાણું ટકા હિસ્સો આપ્યો. જેમાં મુખ્યત્વે વધુ અચંબિત વાત એ છે કે આ યંગ ઇન્ડિયા લિમિટેડની અંદર સેવન્ટી સિક્સ પર્સન્ટ એટલે છોતેર ટકા શેર રાહુલ ગાંધીજી અને સોનિયા ગાંધીને આપવામાં આવ્યા, જેનો મુખ્ય ઉદ્દેશ એક હવાલા થકી એક કૌભાંડ આચરવાનો હતો. દેશની અંદર યંગ એસોસિએટેડ જનરલ લિમિટેડમાં ભૂતકાળની અંદર અનેક રાજ્યોની સરકારોએ ખૂબ જ સસ્તા દરે જે જમીનો આપી હતી, જેની આજની માર્કેટ વેલ્યુ બે હજારથી પાંચ હજાર કરોડ રૂપિયા છે, જેનો પચાવી પાડવાનો કારસો આ કોંગ્રેસે કર્યો, જેના કારણે બે હજાર ને ચૌદની અંદર તત્ આપણા ભારતીય જનતા પાર્ટીની સરકારે તેની ઉપર તપાસ તપાસ શરૂ કરી, જેમાં મુખ્યત્વે આ એસોસિએટેડ જનરલ લિમિટેડના જે શેર હોલ્ડરો છે તેમને જાણ બહાર, જેમાં આપણા પૂર્વ નાણામંત્રી તથા જસ્ટિસ ચીફ જસ્ટિસ, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પણ તેમાંના એક શેર હોલ્ડર હતા, તેમની સંમતિ લીના વિના આ લોકોએ શેર ટ્રાન્સફર કરી દીધા અને એક હવાલો કરી નાખ્યો અને ગોટાળો કરી નાખ્યો. હવે આ ગોટાળાની તપાસ ઈડી અને સીબીઆઈ કરી રહી છે, જેમાં બે હજાર ને તેરની અંદર તેમને ઓલરેડી આ તપાસ અન્વયે એ લોકો દોષી જાહેર થયેલા છે. અને આજ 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 રોજ એ જ કૌભાંડના કૌભાંડ કૌભાંડના કિસ્સાની અંદર ઈડીએ આ ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી તેમનું નામ ચાર્જશીટમાં દાખલ થયેલ છે, જે તથ્યને પુરાવાના પ્રતિબંધિત એ લોકોનું નામ સ્પષ્ટપણે આવી ગયું છે. ટૂંકમાં સાર એ છે કે ફક્ત પચાસ લાખ રૂપિયા આપી દેવું માફ કરાવી દેવાનું અને પાંચ હજાર કરોડની પાંચ હજાર કરોડની સંપત્તિ પચાવી પાડવાનો આ એક બધું કૌભાંડ બહાર આવ્યો, જેના વિરોધની અંદર આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાત પ્રદેશ પાર્ટી તરફથી સૂચના અનુસાર વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સતીશભાઈ નિશાળિયા, દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા તથા યુવા મોરચા જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ એવા દર્શિતભાઈ દર્શિતભાઈની નેતૃત્વમાં ડભોઈ યુવા મોરચા દ્વારા આ પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ડભોઈ નગરના સંગઠનના તથા પ્રદેશના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહી આ પૂતળા દહનનો કાર્યક્રમ કરી અને પાંચ હજાર જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે એમના પરિવારો, ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે એ સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારો પણ આ હિસાબ આપો એના નારા સાથે અમે આ પૂતળા દહનનો કાર્યક્રમ આજે ડભોઈમાં કરવામાં આવ્યો છે.